આ મગફળીની જાત, વેરાયટી અને આનું કઈ રીતે વધારે ઉત્પાદન થયું છે. નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી khedut mitra ચેનલ અને આમાં બધાય જોડાયેલા આપણા ખેડૂત મિત્રોને આપણા પ્રણામ. અને અત્યારે આપણે ખેડૂત મિત્રોને ઉપયોગી, કારણ કે દરેક ખેડૂત મિત્રોને કંઈક નવીન જાણવાની ઈચ્છા હોય છે અને આપણે ખેતીમાં કંઈક આગળ વધવું છે. હવે આપણે પ્રગતિ કરવાની છે ખેતીમાં, તો એમને પ્રગતિ ના થાય કંઈ જાણ્યા વિના કે કંઈ સમજ્યા વિના, કે આપણે જે જૂની વસ્તુ છે એ જ અપનાવી રાખી અને આપણી ખેતી હાલશે તો કે નહીં. જેમ આપણો સમય બદલાય છે, જેમ ડિજિટલ સમય આવતો જાય છે, એમ ડિજિટલ બિયારણ પણ નવી શોધખોળ થતી જાય છે. તો એમ આજે મેં જે વાવડ સાંભળ્યા અને વાવડ પૂછી પૂછીને આજે હું મગફળીનું જે ઉત્પાદન વધારે કરે છે ધીરુભાઈ ભાલોડિયા, જે મોટી પાનેલી ગામથી છે અને ત્યાં એની અત્યારે મગફળીનું વાવેતર કરેલું છે. તમે એનો ફાલ જોવો અને આ મગફળી આ મગફળીની જાત, વેરાયટી અને આનું કઈ રીતે વધારે ઉત્પાદન થયું છે એનું કારણ અને કયા સમયથી વાવી, આપણે તમામ પ્રશ્નો ખેડૂતભાઈ ધીરુબાપા પાસે કરી. તો ધીરુભાઈ રામ રામ.
રામ રામ.
આપણા દરેક ખેડૂત મિત્રોને આ એક જાણવા લાયક વસ્તુ છે, જેથી કરીને આપણે અત્યારે વિડીયોના મારફતથી એને માહિતી આપવાની છે કે આ માંડવીનું આપણે ક્યારે વાવેતર કર્યું, સાત છે, અને આની કઈ વેરાયટી છે.
બરોબર. સાત છે. આ ગિરનાર ચાર.
ગિરનાર ચાર આ વસ્તુ. અને આ ગિરનારની વસ્તુ મેં સાંભળેલી છે કે પચાસ પચાસ મણ લગન આનું ઉત્પાદન થયું છે વીઘે. તો અત્યારે આપણે અમારા અનુમાનથી અત્યારે આ મગફળી જોઈને તો બે ખાંડી થાય એવી ફૂલ આશા છે. અને આ બિયારણને વેચવા પણ મૂકેલું છે ધીરુબાપાએ, કે કોઈને લેવું હોય તો ધીરુબાપાનો કોન્ટેક્ટ નંબર પણ આપશે અને આપણે એને ડિસ્પ્લે પણ કરશું. તો આપણે પહેલાં તો આની એક માવજત એ પણ જરૂરી છે કે મગફળી ક્યારે વાવી છે તે છેલ્લે સુધી કેટલા ટાઈમમાં પાકે તે તમામ વસ્તુ ધીરુભાઈ તમે બતાવો આપણા ખેડૂત ભાઈઓને.
આમાં પેલી વસ્તુ બિયારણને પટ આપીને વાવેલી છે, મુંડા ના આવે એના માટે
અને ક્યાં ક્યાં પટ આપેલા જ્યારે તમે વાવો?
ડાયરેક્ટ ડાયરેક્ટ પટ આવે ને એ પટ આપ્યો હતો બીએસઓ કંપનીનો ઊંચા ઊંચો આવે ને પછી એનું વાવેતર કર્યું એટલે મુંડા લઈ ગયા નથી આને.
બરાબર બરાબર.
ને પાવાટાણે ક્યાંક મુંડો દેખાણો હતો.
અત્યારે આપણે કેટલા વીઘા માંડવીનું વાવેતર કરેલું છે?
આ સાડા અગિયાર વીઘાનું વાવેતર છે,
સાડા અગિયાર વીઘામાં ક્યાંય વેત એકની જગ્યા નથી. અને કેટલીની જારીનું વાવેતર કરો છો?
એ વખેડ્યું છે. આઠ અઢારની જારી થઈ
વખેડિયું વાવેતર છે, અઢારની જારીનું વાવેતર છે અને પારા વારીને વાવેલું છે. અને આપણે તારીખ કઈ કીધી હતી? સાત સાત છ.
સાત છ પછી બાર છ એ વરસાદ થયો, કોટો કાઢ્યો, ત્યાંથી એક મહિનો વરસાદ પડ્યો, છતાં પણ આ મગફળી થઈ મારી.
હા, એ સાચી વાત છે. એટલે મગફળીની વેરાયટી સારી છે ને અત્યારે દાણે પણ પુષ્કળ પ્રમાણમાં ભરાઈ ગઈ છે અને સિંહા જેવો દાણો છે. એટલે આ રીતે ફાલ હોય એટલે ચાલીસ મણ વીઘે મગફળીનું ઉત્પાદન થાય એ સો ટકા સાચી વાત છે. અને આપણે ફરીવાર પણ વિડીયો નાખશું, જ્યારે આપણે મગફળીનું થ્રેસર મશીન હાલી જાય ત્યારે આપણે ફરી વિડીયો બનાવશું અને જાણશું કે કેટલી વીઘે ઉત્પાદન થયું છે એ પણ તમને હું સચોટ બતાવશું. સાડા અગિયાર વીઘાનું આપણે વાવેતર કરેલું છે. અને આપણે આમાં માવજત તમે
માવજતમાં પેલી વસ્તુ આમાં હું જોખમ લેવા ના માગતો સારી વસ્તુમાં, એટલે ઈળની દવા તો બે ત્રણ છંટકાવ મારવા જ પડે.
બરાબર
એની દવા ભેગું પ્રાયોક્ષર આવે આનું બીએસએફનું ત્રણ રાઉન્ડ પ્રાયોક્ષર મારો ને એ આઠ દસ વર્ષ વાપરવું.
બરાબર.
એટલે લીલું કે પાણી તરી લીલું કરી
એટલે પાંદડા લીલા રહીએ.
પાંચ.
અને એ પણ તમારી જે દવાનું રિઝલ્ટ આપણે જોઈ જ છે કે આમાં અત્યારે હાવ લીલી સમ છે.
હા,
એમ કોક એમ કહે કે અત્યારે માંડવી પાકી નથી, કાચી છે, એવું અત્યારે નરવી છે.
પ્રાયોક્ષર પ્રાયોક્ષર ગમે એ મગફળી હોય, પ્રાયોક્ષરના ત્રણ રાઉન્ડ લાગી ગયા એટલે આ રીત હોય એની.
બરાબર.
લીલું પાંદે દઈએ. ગિરનાર છે એવું નહીં, ગમે એ મગફળી હોય, કોઈ પણ મગફળી હોય, પ્રાયોક્ષર કંપની બીએસસી કંપનીની આવે, બીએસએફ
હા હા, કોઈ પણ મગફળીમાં એ દવા છાંટવાની. એ કઈ કંપનીની આવે? બી બીએસએફ કે બીએસએફ? બીએસએફ કંપનીની દવા કહે છે.
આઠ વર્ષથી વાપરું.
આઠ વર્ષથી વાપરે એટલે કાયદેસર ખેડૂતભાઈનો અનુભવ હોય એ સાચો હોય, એટલે એ પણ તમે ટ્રાય કરવા જેવી વાત છે, નોંધ લેવાની છે.
હમ
પછી આપણે ડીએપી જ્યારે તમે મગફળીનું વાવેતર કર્યું હતું તો એ નાખેલું કે અડધી ઠેલી, એટલે કે પચીસ કિલો.
ડીએપી નાખ્યું હતું અડધી ઠેલી, અડધી ઠેલી પચીસ કિલો,
એટલે એક વીઘે પચીસ કિલો ડીએપી. અને દાણા કેટલા વીઘે નાખવા પડે અઢારની જાળી?
પચીસ પચીસ કિલો દાણા નાખ્યા હતા.
પચીસ કિલો દાણા અને પચીસ કિલો ડીએપી.
હા, ને વચારે વધુ વરસાદ હતો એક મહિનો સતત, એટલે ખાતર પણ એને ઓલું આપ્યું હતું એએસપી, પાટલામાં રડી ગયો હતો.
ક્યુ એએસપી એ એ વીઘે કેટલું નાખવું પડે?
આ વીઘે પછી અડધી ઠેલી, એ પચીસ કિલો વીઘે
એ અડધી ઠેલી, પચીસ કિલો. એટલે બે ખાતરના રાઉન્ડ.
ખાતર નાખો, કારણ કે પાણી ના લાગે, આપણે ખબર જોઈએ એક મહિનો વરસાદ થયો એટલે નાખવું જ પડે ખાતર
પાણી વરસાદ એક ધારો સતત ચાલુ હતો. હા, ના એ પણ વાત બરાબર. એટલે બે વખત ખાતરના રાઉન્ડ થયા ને પછી ઉરિયા કે કાંઈ કોઈ જાતનું
બે વખત. નહીતર કઈ ના હોય, દર વર્ષે ના હોય. આ વખતે ખાતર નાખવું પડ્યું, સતત એક મહિનો વરસાદ, એને હિસાબે નાખવું પડ્યું.
વરસાદ. હા બરાબર. એટલે ખાતર નાખવાથી માણા અમુક લોકો હજી ઘણા મગફળીમાં ખાતર નથી નાખતા, એ કે મગફળીને કાંઈ જરૂરિયાત નથી. પણ હું બે ત્રણ વર્ષથી આ થ્રેસર રાખું છું માંડવીનું, તો આપણે એવું જાણવા મળ્યું છે કે જે ખેડૂત ભાઈઓ ખાતર નાખે છે ને એની માંડવી વજનવાળી થાય છે. કેમ કે જ્યારે જ્યારે એને મગફળીનો ફાલ બેસે, દાઢા બેસે, ત્યારે એને શક્તિ ઘટે, ત્યારે આપણે એને ખાતર આપીએ તો એ વજનવાળી થાય અને ભરાવ દાણો થાય, પાણી ના લાગે, વધુ વરસાદ હોય તો પીરાશ ના મારે.
એ છે પાણી ના લાગે, પાણી ના લાગે.
અને અત્યારે આ દવા અને ખાતર આ બધું કાયદેસર સમયસર થતું આવે તો જ આનું આપણે ઉત્પાદન મળે. આજે આપણે કઈ ધીરુભાઈને બે ખાંડી મગફળી થાય, પછી આપણે આ બિયારણ લઈ જાવ, તમે જો મહેનત ન કરો તો બે ખાંડી ના થાય, અને તમે મહેનત કરો તો બે ખાંડીની ઉપર પણ થાય. અને મેં જાણેલું છે, અને આપણે આગળ એક એવો વિડીયો નાખવા જાશું કે જ્યાં એવું ગામ છે કે ત્યાં પચાસ પચાસ મણ મગફળી હાલમાં થઈ છે, તો ત્યાં આપણે સમય કાઢીને ત્યાં પણ જવું છે. અને એ ગિરનાર મગફળી છે ત્યાં પણ, અને એવું નથી, ઘણી બધી જાત એ લોકો બધા વાવે છે. અને આગળ છે આપણા ગુજરાતમાં એવું એક ગામ છે, જે ગામનું નામ અત્યારે હાલમાં મને યાદ નથી, પણ હું તમને ખાસ ત્યાં પહોંચી વિડીયો બનાવી અને એ પણ વસ્તુ તમને બતાવીશ. કેમ કે એ શા માટે, કેમ કે આપને ખબર પડે કે મગફળીનું ઉત્પાદન આ એટલા મણ થાય છે. આપણે અત્યારે હજી ઘણા ખેડૂત મિત્રોને મગફળીનું ઉત્પાદન દસ મણ ને પંદર મણ ને અઢાર મણ ને એક ખાંડી વધીનમાં વધીને જીવીસ મગફળી તો ક્યાંક જ દોઢ ખાંડી થાય છે, બાકી એક ખાંડીમાં કે પંદર મણમાં હું હાલમાં થ્રેસર મારું મગફળીનું ચાલુ છે, થ્રેસર મૂકીને આપણે આવ્યા છીએ, કારણ કે ક્યાંય મેં બીજી આ નવી વેરાયટીમાં જ ઉત્પાદન જોવા મળ્યું છે. હવે આપણે મિત્રો જીવીસ એક જ વાવવી એવું નહીં, તમે તમારી રીતે અનુભવ કરો અને નવા નવા બિયારણોનો જે શોધખોળ કરે છે, કાંઈ એમને બજારમાં બિયારણ ન મૂકતા હોય, બહુ સમજીને મૂકતા હોય. આજ કોઈ પણ હોય તો ધીરુબાપાએ ત્યાં અને એનો એક શોખ છે કાયમ માટે, એ વર્ષો વર્ષ કાંઈક નવીન લઈ આવે અને નવીન વાવે તો એને એ ફળ મળે છે. અને આ બિયારણ એ વેચશે નહીં, જ્યાં લગન એ બે મગફળી વેચશે નહીં, બિયારણ સિવાય મગફળીનો ઉપયોગ જ નથી કરતા, એટલે એ પણ એક સારી વાત છે. અને આપણે આને બિયારણમાં જ મૂકવાની છે, તો તમારા કોન્ટેક્ટ નંબર બોલો.
બિયારણમાં વેપાર. મારા અઠાણું અઠાણું સિત્યાસી ચુમ્માલીસ અગિયાર.
અઠાણું અઠાણું સિત્યાસી ચુમ્માલીસ અગિયાર. આ નંબર હું ડિસ્પ્લે કરું છું, એટલે કોઈ પણને આ મગફળીનું બિયારણ લેવું હોય તો હાલમાં આપણે વિડીયો અપલોડ કરી ભેગો તમારે કોન્ટેક્ટ નંબર જે છે એમાં ફોન કરી અને લખાવી દે.
ને એગ્રો વાળા વેચે એથી નીચું, એગ્રો વાળા વેચે એથી નીચું,
અને હા, એગ્રોવાળા જે વેચે છે બજારમાં એનાથી નીચું, કેમ કે આ ખેડૂત છે એટલે કોઈ ગારિયા કરવા કે છેતરવા એવી કોઈ વસ્તુ નથી, એટલે નિશ્ચિંત રહેજો.
છેતરપિંડી કરીને નહીં. ઠીક.
અને એ બધી ફૂલ જવાબદારી ધીરુબાપા લે છે, એ કઈ ઉપાધિ નથી.
હમ
અને બિયારણ આ તમારી નજર સામે છે અને હજી થ્રેસર હાલશે ત્યારે ફરી વિડીયો આપણે નાખશું, એટલે ખાસ વિડીયોમાં તમારે અને આ khedut mitra ચેનલમાં તમારે અવાનવા વિડીયો જોવા હોય તો કાયમ માટે તમારે સપોર્ટ કરવાનો છે.
હમ
અને આ વિડીયો ખાસ ઉપયોગી છે મિત્રો, જો તમે ખાસ ખેડૂતના દીકરા જોવો છો આ વિડીયો, તો આ વિડીયોને બધાને શેર કરવાનું ના ભૂલતા. અને આપણે આપને ખૂબ ઘણું બધું જાણવા મળ્યું છે એ બદલ ધીરુબાપા ભાલોડિયાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
હમ
હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.
હમ.